Hello guys, welcome back to my YouTube channel. તો આજે મેં પહેરી છે મારા મમ્મીની મસ્ત મજાની સાડી, તમે જોઈ શકો છો. આ છે મારો ફાઇનલ લુક. દશામાનો છેલ્લો દિવસ છે જાગરણનો. બપોરે ભાગ વન એટલે કે પાર્ટ ટુ એ આવી ગયો છે. આપણો વ્લોગ બધાએ જોઈ જ લીધો હશે. અને આ છે આપણે વ્લોગ બહુ લાંબો થઈ જાય એટલે બીજો ભાગ કર્યો છે. માતાજીનો આજે જાગરણ છે તો પૂરી રાત જાગવાનું છે અને બધાને ગેમ પણ રમવાનું છે. અને હું સરસ મજાની તૈયાર થઈ ગઈ છું, તમે જોઈ શકો છો. આ છે મારી મસ્ત મજાની નથ, સરસ મજાના ઇયરિંગ, આ મારી આઈ શેડો અને આ છું હું. કેવો લુક લાગે છે કહેજો ગાઈસ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ છું હું. કેવી સાડી લાગે છે? હી જો, હવે આરતી કરવાનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે જઈએ હવે આરતીમાં. આપણે પહેલા ભાગમાં તમે જોયું છે દશામાનો આજે વ્રતનો છેલ્લો દિવસ છે અને જાગરણ છે. આજે ત્રણેય ટાઈમ દશામાની આરતી કરવાની હોય, સવાર, બપોર ને સાંજ. સવારનો વ્લોગ નથી ઉતારી કે આ બપોરનો પાર્ટ વન આવી ગયો છે અને અત્યારે ભાગ બીજો. આપણે આખી રાત જાગરણ કરવાના છીએ, એમાં ઠેઠ સુધી બના રહેવું પડશે. અને અત્યારે માતાજીનો મહાઆરતી કરવાની છે. દશામાં જતા રહેશે એટલે સારું નહીં લાગે, પણ છતાં અમે હરખથી અત્યારે મોટી આરતી કરવાના છીએ, તો તમે કન્ટિન્યુ જોતા રહેજો. હેલો ગાઈસ, તમે જોઈ શકો છો આ થાળી મસ્ત મજાની દીવડાની થઈ ગઈ છે તૈયાર. આરતીનું પણ બધું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બનાના વેફર, સેવડો, સિંગ, સંતરા, ફ્રૂટ, ગુલાબ જાંબુ, ટોપરા પાક, ચીક્કુ, સફરજન, ચોકલેટ. દશામાને બધું આપણે જેટલું થતું હતું એટલું કર્યું છે, નાનકડો એવો ભોગ જેવું. હવે આપણે આરતી કરવાની છે. આપણે તૈયાર પણ મસ્ત મજાના થઈ ગયા છીએ સાડી પહેરીને, તમે જોઈ શકો છો. મારા મમ્મી હજી તો બધું તૈયાર જ કરે છે.
દીવડા પ્રગટા. જય દશામાં. જો આ મસ્ત મજાની થાળી આપણી શણગારીને દીવડા પ્રગટાવાઈ ગયા છે. હવે મસ્ત મજાની આરતી કરાઈ નાખવીને ભોગ પણ લાગી ગયો છે અને આ અમે બધા બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ મારા બા, મારા મમ્મી, અમારે દિવ્યા, શીતલ, અમે બધા હવે આરતી કરી લઈએ. તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મંગળ દીવડા મંગળ જ્યોતે
તે મંગળ તારી આરતી, આરતી રે આરતી, દશામાની આરતી.
આરતી.
તો ફાઇનલી ગાઈઝ, આપણે આરતી પણ થઈ ગઈ છે અને ભૂખ પણ લાગી ગઈ છે. તો હવે સરસ મજાના આપણે રેડી થયા હતા. મહાઆરતી એકવીસ ભોગ કર્યા હતા આપણે અત્યારે દશામાના, અને સાડી પણ પહેરી હતી, નથ પણ પહેરી હતી. હમ અને હજી ભોગ પણ પડ્યા છે ત્યાં. તો ભૂખ બહુ જ મજાની લાગી છે, જોરદાર. તો હવે આપણે જમી લઈએ. જમીને પછી રમવાના છે આખી રાત. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. ઓકે, આપણા જે કપડાં રેગ્યુલર છે એ પહેરી લઈએ મસ્ત મજાના અને જમી લઈએ, અને જમીને આપણે મળ્યા. જાગરણ થઈ ગયું શરૂ. ઓહો, અહીંયા શું કેટલી ગાવું બેઠી છે. ઓલો ગાંડો આવીને પણ ઘેરના ગોળા કરતો છે. તો હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના બાર ને અમે લોકો જઈ રહ્યા છીએ રોડે જાગરણ કરવા. એકાદું ચક્કર મારી આવીને પાછા ઘરે જતા રહેવી. તો તમે જોતા રહેજો કન્ટિન્યુ. ગાવું બહુ રાતની ચરે છો. સૈયરની સંગાત કે ગુણ લેવો છે, એચની તાલે તાલે પડે દેવ દેવ મારી નવ દુર્ગાની સાથ ગુણ લેવો છે.
ઓહો, કાગડા પડે છે, કોઈ છે નહીં રોડે, કોઈ જાગરણ જ નથી કરતું. હા, કોઈ કરતા કોઈ છે નહીં. પોર તો આપણે કેવા બધા રોડે બે વાગ્યા સુધી ડેપો એ બધે સાધન જો ગાડી લઈને બધા હતા ત્યારે. કાદી સૂર્યા રેસ્ટોરન્ટ અહીંયા પહેલા આપણું ઘર હતું, અત્યારે નથી. અત્યારે અમે ઘરે ચેન્જ કરીને આપ્યું છે. તમે જોઈ શકો છો ડમ્ફર ને ગાવું ને રોડે અત્યારે કોઈ કરતા કોઈ છે જ નહીં, જાગરણ વાળા કોઈ નથી. નીચની તાલે તાલી પડે, તાલી પડે ને ગુલાલ ઉડે, મારે નવ દુર્ગા ને સાથ એમ તને રોજ. આજ તો કોઈ છે જ નહીં, પણ આમ જો દુકાળ પડે છે, દુકાળ બોટાદ ના કોઈ નહીં. તાલે તાળી પડે તાળી બસ આપણે અહીંથી રિટર્ન જતા રહીશું. રે ખટારાને જવા દે. ટીટીટ કર ને સ્પીડ ખટારા વાળે. ટોરસ ટોરસ ડમ્ફર ખટારો ટીટી ટીટી ક્યારનો ધૂળ ઉડાડે, ડમરી ઉડાડે છે, બહુ જ ઉડાડે છે એની માનો વર. અરે એને ઉતાવળ કેટલી.
ઓટો વાળો એમ છે ઓ પણ.
હરિદર્શન આઈસ્ક્રીમ કોઈ અત્યારે પીતું નથી બાપા. ફ્રૂટ સલાડ પડે ને ગુલાલ ઉડે મારી નવદુર્ગાની સાથ. દશામાનું જાગરણ રાતના વાગ્યા છે બાર, કોઈ કરતા કોઈ છે નહીં. On the way ઘર. જૂનું સોડા શોપ. આપણે કઈ લેવું નથી. એક દુકાન ખુલ્લી છે, કઈ નથી લેવું, કામ જવા દો ઘરે. ચલો આપણે તો રોડે આંટો મારીને આવ્યા, કોઈ છે નહીં જાગરણ વાળા. હેલો ગાઈઝ, આપણે અત્યારે વાગી ગયા છે રાતના એક અને અમે અત્યારે એક સોપાટની બાજી રમી લીધી છે અને હું હારી ગઈ છું. આ બધાએ જો અત્યારે અમે નાસ્તો કરી રહ્યા છીએ. જો બા ઓલી થાકી ગઈ છે, હુઈ ગઈ છે આ મારી મમ્મી, અને આ બધું હું ખાઉં છું અને હું અત્યારે હારી ગઈ છું પહેલી બાજી, પહેલી ગેમ. હા, ખાઈ લેવી હવે થોડુંક થોડુંક, પછી પાછા બીજી બાજી શરૂ કરવી. તો બીજી બાજીમાં કોણ જીતે છે ને કોણ હારે છે તો કન્ટિન્યુ જોતા રહેજો.
આને કહેવાય ગધાડા, આને કહેવાય ભેંસ્યું, ઈ કહેવાય ગાવું, ઓલા કહેવાય પોપટ.
આ ભેંસ્યું, આ ગાયું અને આ પોપટ.
પોપટ.
હાલો હવે ગેમની બાજી શરૂ થાય છે અને આ છે કોડિયું. આના આ કેટલી હાથ કોડિયું આવે, આનાથી રમવાનું છે. હાલો હવે ગેમ આપણે કન્ટિન્યુ શરૂ કરવી. ક્યાં કુકરા રાખ્યા?
પોપટા.
પોપટા. હાલો તમે
મેં રાખ્યા ગધાડા.
ગધાડા. આપણી છે ભેંસું, હું ભેંસ જેવી છું ને એટલે. તારે ગાય.
ગાય.
હા, ઈ ગાય જેવી છે ને એટલે. હાલો ઓલો જો સામે હૂતો છે. એક બાજી મને હરવી દીધી ને હરવીની ઉપર વયો ગયો છે. હમણાં ઈ આવે ને પછી અમારે રમવાનું છે. ના મારા મમ્મી મને હરાવવામાં ને કુકરા મારવામાં બહુ મારી પાસે સાડ રાખે છે. હું જોઉં છું આ બાજી કોણ જીતે છે. તમે બધા જોતા રહેજો ગાઈસ.
એક બે ત્રણ ચાર.
તો હેલો ગાઈસ, સોપાટની બાજી મસ્ત મજાની શરૂ થઈ ગઈ છે અને આપણા હજી દાણા એ કઈ આવ્યા છે નહીં અને આપણી હજી કાળી ભેહું સડી નથી. આ બધાના કુકરા ઓલરેડી ચડી ગયા છે. પોપઠા પોપઠા ચડી ગયા છે, ગાવું સરવા માંડી છે, પોપટા ઉડવા માંડ્યા છે.
જો ખા તો
કેટલા દાણા આવ્યા?
ચાર.
ચાર દાણા. હાલો મારી વારી આવી.
ત્રણ.
ચાર. હાલો એક બે ત્રણ ચાર. ચાર. બાને કેટલા આવે છે જોઈએ આપણે. ત્રણ દાણા.
ત્રણ.
ક્યાં માથું છે?
હા, કો જે આક્યું હોય.
ઈ નો વટાય ઘર.
બે ત્રણ
હા, બસ એ જ આખો. બસ.
બા આવું જ તું રેજો.
ચાર
પચીસ છે.
પચીસ દા. હાલો, ઓકે, હાલો. એ ભાઈ, માહોલ ગરમ છે હો. હા, એની માને આમ જો.
ચાર ચાર
ચાર પચીસ પચીસ છે.
રેજો રેજો, દાણા નો આપતા. તમારા કયા છે?
પીળા
હાલો, રેડી. પાછી મારી વારી આવી ગઈ. મારી માથે બધાને દાજ બહુ. બે દાડા ઉપર એક ને બે.
બે
મારે ઘરમાં જ બારી કાઢું ને ગધાડાને વાહે કરું ને ગધાડાને મારી નાખું.
હા, ઓલે ચાર.
હાથ દાણા, હાથ દાણા આપણે આવ્યા છો. બીજા કેટલા આવે ખબર નહીં. ભગવાન, મમ્મી આમ જો પણ કોડી પડી જાય.
અને હાથે જાતી નથી નાખે. આ પીળું જાશે જો તો.
હા, એ હાલવાના બાકી છે. રહ્યો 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 રહ્યો, ગશ નહીં કરતા કોઈ હો.
ચાર
હાથ ને પચી દાણા સો પકડું મૂકું છું, ધ્યાન રાખજો. હાથ દાણા હાંકવાના છે જી.
ચાર.
બે પછી એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત. હાથ દાણા હાંકીશું, બે પછી બાકી છે. આ બે પછી નું બગડે.
એક જ પછી
આ બે પછી આવ્યા છો.
એ બે ની થવા.
એક પછી ને ચાર દાણા બાપ.
હા, અને હાથ દાળ. હા, હાથ ચાર પચીસ.
લે, આમ જો બધા ગસ કરે. પછી દાણા આપો, સામે મૂકો ખૂણે.
પછી
હવે ખાલી ચાર આપો બસ. હા, લીલા.
હાથ બધા કુકરા મરી જાય.
પચીસ હાથ
હવે હાથ રહ્યા આપો લીલા મારા.
લે, એન બાન બસાવા આવ્યો, એન બાન બસાવા આવ્યો,
આઠ આખવાનું બાકી.
હાથ બાકી છે. દીપક જ આપો. આ આપો.
એન બાન બસાવા આવ્યો.
આ મૂકી દો તો નાની મજા બોલ્યું. હાથ બાકી.
હમ
હમ
બે વખત બાર આવ્યા. ગશ નો કરતા હો તેમ કાંઈ.
જો હાથ ભાઈ.
જો હાથ માર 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 માર, મરી ગઈ.
હા,
રાત્રે ગાય મરી ગઈ. હાલો, મીમીનું પન્નું અત્યારે સડ્યું છે. આ કેટલા આવ્યા? બે દાણા.
બે બાર આવ્યો, એક બાર હશે.
હા,
હાલો, બે દાણા આપ્યો.
લાવો લાવો, મારી વારી. દસ દાણા, દસ દાણાનું આ પકડું, બરાબર? પકડું એટલે મારી ભેંસ. પચી દાણા, પચી દાણા, પચી દાણા. હા, તો દીપક સામે પચી એ દસ દાણા હાલવાના બાકી છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને બે પકડા વહી ગઈ અંદર. એક પછી નાઈ મૂક આઠ બે આવે.
એક જ પકડું આવે, બે માં આવે.
આઈ દસ નું પચી નું બે વખત પછી આવ્યા, બે વખત પછી આવ્યા.
એક બે મૂકી મૂકી.
આઈ મૂક મારું
એક દસ આવે ને પચીસ આવે.
ગશ નો કરતા. જો આ ચાર દાણા, પચી દાણા થાય કાંઈ પછી આઈ મૂક.
ક્યાં બે મૂક્યું પણ મૂક્યું એક વખત મૂક્યું ઘરેથી.
દસ ને બે વાર પછી આવ્યા, બે વખત આવ્યા.
એક જ વખત આવ્યો.
ગશ નો કરો, બે વખત આવ્યા.
એક દસ એક દસ આવે ને પચીસ આવે.
આઠ
હા, પણ બે વાર આવ્યા,
આ દસ દસ હજાર ઘરમાં જ મૂક્યું અને પછી પણ આપ્યું.
પણ બે વાર પછી આવ્યા.
એક જ વખત આવ્યો છે.
મારા હાથ.
ખોટું બોલે?
ખોટું નથી બોલતી, સાચું બોલતી હતી. બા કેટલા આવ્યા હતા તમને ભાડા?
મારા હાથે ન દેખાય.
બધા ગુશ કરીને મને હરવો છો, મને ખબર છે. હાથ દાણા હો, હાથ દાણા હવનો ગુશ કરતા. મારા હાથ દાણા એ પચી દાણા જો, પચી પચી જોઈ લેજો.
હા
લે હાલ તો આઈ મૂક તો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, પચી દાણા અને હવે હાથ દાણા.
હા, હમણાં એને દાણા આવે મરી જાય તે.
હાથ, બીજા હાથ, બીજા હાથ, હાકો હાકો હાકો. હા બસ એમ જોજો, વચમાં બે વાર હાથ આવી ગયા છે. હાથ ને કેટલા દાણા છે આ?
પછી
પછી કાતો કુકરી
એ દિવ્યા ઘર ફેરે.
જો ઘડીક મને વારી લેવા દો. સો બળી ગયા ત્રણ પછી.
ના ના, બસ આ જાય ચાર દાણા હતા, બસ આ.
એક બે ત્રણ ચાર પાંચ.
બે દે દિવ્યા.
હાલે દિવ્યા તારી વારી હાલ.
હજી નહીં
હતી ન્યાન્યો લે, એ તો એક જ વખત એવું થયું ભલે બરાબર.
ચાર.
હાલો બાર બસાવા આવશે. રહ્યો રહ્યો બાઈ આવશે તમને બસાવા. હમ મરેશ.
હું કાંઈ નહીં સમજતી છું. દાણા લાગે.
દાણા ગણો બા. બાને ત્રણ દાણા. રહ્યો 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 ઈ આવે છે બા, રહ્યો ખમો તમને હકાલી દેશે. બહુ ગશ કરવા
એટલે પોપટાના બાર દાણા ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર.
ના પછી બાર ને કઈ પકડો કર્યા નતો, આમાં પકડાઈ ગયો.
ક્યાં લ્યો મરી ગયું. મારી કુકરી મરી ગઈ, મારી કુકરી મરી ગઈ, મારી કુકરી મરી ગઈ.
સોના.
કરે આવી મારી કુકરી
મારા હાથે
એક બે ત્રણ, એક બે.
હાથ પછી આ બીજા હાથ ન બોલે ને પછી પછી આ એક હાથ, બીજા હાથ તો ચાર દાણા.
મળી ગયા. આ કેટલા દાણા ભેગા કર્યા? ગશ નો કરતા. મારી કુકરી મારી નાખી છે, હું બદલો લઈશ, ધ્યાન રાખજે તું, જોઈ લેજે. આવી તરત બાપા હે જોઈ લે બધા હોલા દાણા.
કુલ માગી તમારી.
બાર દાણા મારા, બાર બાર બાર.
એની નાખી.
મારી એક જ નહીં, મારી એક પાકી ગઈ છે. હા હા પછી આવે તો જીવતા થાય હો. હા ભગવાનના ઘરે વયા ગયા. હાલે બધા.
આઠ
દિવ્યા પેટીક છે, હંધાઈ મોર બે કુકરી એની પાકી ગઈ છે, એક હજી સડે છે. મારી બે બે હાથ. ગાઈઝ આ છોકરાએ બે દાણા લીધા છે, એક કુકરી એની પાકી ગઈ છે, મમ્મીની બે પાકી છે અને મારી હું ત્રણેય ભેંસું પાકી ગઈ છું ને એક ભેંસ મારે પાકવાની બાકી છે. હું અલખેરે પેતિક છું ગાઈઝ, હું પેતિક જીતી ગઈ છું. મમ્મી તમારી વારી પૂરી થઈ ગઈ?
ના, હા કોણ બસ
ખૂણે મૂકો હાવ. પગડો આવી.
બધું આવી ગયું.
હાલો હું જ જીતી સૌ અલખેર હો, હું જ જીતી જવાની સૌ. બે દાણા હું જ જીતવાની સૌ, જોઈ લેજો. એ હાથ દાણા પછી હું પાકી ગઈ, હું જીતી ગઈ. પેતિક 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 પેતિક.
ઈ પેતિક પેતિક, આઈ એમ વિન. હું જીતી ગઈ, જીતી ગઈ, પેતિક પેતિક, હું જીતી ગઈ, જીતી ગઈ, જીતી ગઈ, જીતી ગઈ, પેતિક પેતિક, બધા નરવી દીધા, જીતી ગઈ, જીતી ગઈ.
હેલો ગાઈસ, હા તો ફાઇનલી બહુ જ થાકી ગયા છે અને આપણું જાગરણ પૂર્ણ, the end, પૂરું. હવે આપણે આથી વધારે જાગી ન શકીએ, એટલે હું હવે થોડી વાર સુવા આવી ગઈ છું. આ બધા સુવા દે તો સારું, મારે સુઈ જ જવું છે, બહુ જ નીંદર આવે છે હવે. તો દશામાની વિદાયનો વિડીયો આવી જશે. I hope guys તમને અમારા શરૂ શરૂમાં વ્લોગ નહીં ગમતા હોય, બટ અમે બંને એટલા સારા વ્લોગ આવે એવી ટ્રાય કરશું તમારા માટે. તો પ્લીઝ ગાઈઝ, જેટલા લોકો તમે વ્લોગ જોવો છો ને એટલા લોકો તમે સબસ્ક્રાઈબ નથી કરતા. પ્લીઝ યાર, સબસ્ક્રાઈબ કરો ને, પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. વ્યૂઅર્સ પણ શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં ઓછા આવે છે, બટ કંઈ વાંધો નહીં, આપણે મહેનત કન્ટિન્યુ રાખવાની છે અને વ્લોગ આપણા આવશે જ. ઓકે, તો બાબા, એ બહુ જ નીંદર આવે છે, હવે નહીં બોલી શકાય જાજુ, સુઈ જાય હવે તો. Bye bye.